નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી પહોંચ્યા છે ખોડિયાર માતાજી vav Khambhali Gothaj, જે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલી એક સરસ મજાની vav છે મિત્રો. આ જે vav છે ખૂબ સુંદર vav છે મિત્રો. અહીંયા સરસ મજાનું કલર કામથી લઈને બધું જ કામ કરેલ છે. તો મિત્રો ચલો આવો આપણે દર્શન કરીએ માં ખોડલની જે vav છે એના.
મિત્રો, આ ખંભાલી ગામે આવેલી એક vav છે. હવન કુંડ છે મિત્રો, જ્યોત ચાલુ છે. તો મિત્રો, આ પણ ખોડિયાર માતાજીની vav છે. ખોડિયાર માતાજીનું મંદિર વાવની અંદર આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો આ પણ એક ઐતિહાસિક vav છે. મિત્રો, સરસ મજાની vav છે. આપ જોઈ શકો છો આ વાવની અંદરનો નજારો છે. માં ખોડલની પ્રતિમા વાવની અંદર છે મિત્રો. આવી રીતે પગથિયા ઉતર્યા બાદ માં ખોડલના દર્શન થશે મિત્રો. આ ખેડા જિલ્લાના ખંભાલી ગામે આવેલી સરસ મજાની vav છે. વાવની અંદર માં ખોડલ બિરાજમાન છે મિત્રો. અહીંયા મિત્રો અંદર જવાની કોશિશ કરી રહ્યા છે વાવની અંદર. મિત્રો, આ જે પગથિયા છે એ અતિ પ્રાચીન vav હોવાનું ઉત્તમ ઉદાહરણ છે. પગથિયાની ગોઠવણી છે મિત્રો. આપ જોઈ શકો છો વાવનો અદ્ભુત નજારો, વાવની અંદરનો. ગણેશજી અહીંયા બિરાજમાન છે મિત્રો. પ્રાચીન શિલ્પકલાનું આ ઉત્તમ ઉદાહરણ છે મિત્રો. મિત્રો, આવી રીતે બહારનો જે વ્યૂઝ છે આપ જોઈ શકો છો. જે પગથિયા છે એ કોઈ ઈંટોથી નહીં પણ પરંતુ લાંબા પથ્થર મૂકીને જ બનાવેલા આ જે પગથિયા છે એ છે મિત્રો. મિત્રો, અહીંયા ક્યાંક છે કોતરણી કામ કરેલ, પણ ખબર પડે તેમ નથી. મિત્રો, વાવની અંદર જઈ રહ્યા છે અમે અત્યારે. મિત્રો, vav છે.
મિત્રો, કબૂતરો છે અહીંયા. વાવની અંદર પાણી છે મિત્રો. માં ખોડલની તસવીર પણ અહીંયા છે મિત્રો. સરસ મજાનો વાવની અંદરનો અદ્ભુત નજારો, ભવ્ય નજારો મિત્રો છે. વાવ ઘણી જ ઊંડી છે મિત્રો, પણ પાણી અત્યારે
માછલી.
હા, માછલીઓ પણ છે મિત્રો અંદર. મિત્રો, આ આપ જોઈ શકો છો, અમે આટલા પગથિયા ઉતર્યા બાદ વાવની અંદર આવેલા છે. હવે મિત્રો વાવની બહાર નીકળી રહ્યા છે. સરસ રીતે આ જે vav છે એનો જીર્ણોદ્ધાર કરેલો છે મિત્રો. કલર કામ પણ અહીંયા સરસ મજાનું કરેલ છે મિત્રો. વાવની ઉપરના ભાગે લીમડાનું સરસ મજાનું ઝાડ છે. આ પણ એક પ્રાચીન vav છે અને આ વાવની અંદર પણ માં ખોડલ બિરાજમાન છે અત્યારે પણ. માં ખોડલની પ્રાચીન મૂર્તિ અહીંયા બિરાજમાન છે મિત્રો.
એકદમ તીવ્ર ચાલે, એકદમ તીવ્ર જો.
તો મિત્રો, અહીંયા સુધી તમે વિડીયો જોયો છે એનો મતલબ એવો થાય છે કે તમે પણ ઐતિહાસિક જે આપણી સાંસ્કૃતિક છે, આપણું જે પ્રાચીન જગ્યાઓ છે એના તમે પણ શોખીન છો. તો મિત્રો, આ જે જગ્યા છે એનું Location: હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો, આ તમને અમારો આ વિડીયો જો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી, જય મા ખોડલ, જય મા ખોડલ.